નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Bharuch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજરોજ સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ભરૂચ જિલ્લામાં આજે સોળમો રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમમાં મતદાન અંગે જાગૃતિ ફેલાવવાનો હેતુ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન એસઆઈઆર અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઉપસ્થિત તમામને મતદાન અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં લોકશાહી પ્રક્રિયામાં સક્રિય ભાગ લેવાની અને અન્ય નાગરિકોને પણ મતદાન માટે પ્રોત્સાહિત કરવાની પ્રતિજ્ઞા લેવાઈ. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમ દ્વારા મતદાનનું મહત્વ અને લોકશાહીમાં નાગરિકની જવાબદારી અંગે મહત્વનો સંદેશ આપવામાં આવ્યો હતો.
અ, ભારતના ચૂંટણી પંચની સ્થાપના જ્યારે થઈ પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ, એની યાદમાં આજે આપણે રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવીએ છીએ. આજે ભરૂચ જિલ્લામાં પણ ખૂબ સુંદર આયોજન કરી અને રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જે પણ અધિકારીશ્રીઓએ, કર્મચારીશ્રીઓએ, ખાસ કરીને બીએલઓ શ્રી, બીએલઓ સુપરવાઇઝર શ્રી, એની ઉપર એઈઆરઓ શ્રીઓ, ઈઆરઓ શ્રીઓ, જેમણે પણ ઉત્કૃષ્ટ કામગીરી કરી એ તમામને સન્માનિત કરવામાં આવ્યા છે. અને લોકશાહીની પ્રક્રિયાને સુદૃઢ બનાવવા માટે એમનું જે યોગદાન રહ્યું છે, એમની જે મહેનત રહી છે અને એસઆઈઆર જેવી પ્રક્રિયામાં પણ એમણે જે મહેનત કરી છે, એના ભાગરૂપે એમનું સન્માન કરી એમને બિરદાવવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં નીચેની ટીમ, સમગ્ર ટીમ એક ટીમ ભરૂચ તરીકે કામ કરી અને લોકશાહીને વધુ સુદૃઢ કરવામાં સક્સેસફુલ થાય એવી શુભકામનાઓ સાથે વિરમું છું. ધન્યવાદ.